આ સૃષ્ટિનો ધંધો કોણ કરે? આ વેપાર હાલે છે રાત દી, વરસાદ વર્ષા કરે એની રીતે, બાષ્પીભવન થયા કરે એની રીતે, પવન ફર્યા કરે એની રીતે, શ્વાસ એની મેળે લેવાય છે, આ જીવ જંતુ માત્ર પેદા થાય છે, આ વનસ્પતિ માત્ર છે એ ઉગાવો થાય છે, આ બધાના બીજ અને અંકુરો એ બનાવનારા. તમે જો સમજતા હો કે આ બધું બ્રહ્મથી થયું, તો કે હિજડાથી કાંઈ સંતાન ઉત્પન્ન ન થાય. અને બ્રહ્મ તો અકર્તા છે, એ કે એની અંદર કર્તૃત્વ નથી, એની અંદર વિત નથી. જેની અંદર વિત ન હોય એના સંતાન ક્યાંથી થાય? કે આ જગતમાં જે કાંઈ ઉત્પન્ન થયું છે એ વિતવાળા બાપથી ઉત્પન્ન થયું છે. અને વિત કૈવલ કરતા આગળ છે, કારણ કે અંકુરોના બનાવનાર કૈવલ કરતા છે. એ કાંઈ બ્રહ્મમાં નથી, બ્રહ્મ નથી બનાવનારું. બ્રહ્મ ક્ષેત્રમાં એને વાવી શકાય, પણ બનાવ્યા તો અંકુરો કૈવલ કરતાના છે. એવી રીતે અહીંયા કહે છે કે આવું જે છે એ મોટો વ્યવસાય કરનાર, એકમાંથી બીજું ઉત્પન્ન કરનાર, આ અંકુરોનો બનાવનાર, અને શરીર બન્યા પછી એની અંદર લોહી, એનું જે માંસ, મજ્જા, નાડીઓ, લીવર, કિડની, આંખ, કાન, જીભ, દરેક અંગો વ્યવસ્થિત રીતે બનાવ્યા પછી કામ કરે, એનું આખો આ વેપાર કોણ કરે છે?